નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી ચોવીસ કલાક રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના તમામે તમામ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વીજ ગર્જના સાથે રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, આજે ગુજરાત હવામાન ખાતા દ્વારા રાજ્યના તમામ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામે તમામ જિલ્લાના મોટાભાગના સ્થળોએ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ તમામ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છમાં આજે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાત તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ખાસ કરીને નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, સુરત અને નવસારી આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રાજ્યના તમામ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. જ્યારે રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ રહેલી છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.